નમસ્તે વિદ્યાર્થી મિત્રો, એક્સિલન્ટ એજ્યુકેશન ચેનલ પર આપનું સ્વાગત છે. આજે આપણે અભ્યાસ કરીશું સ્વ અધ્યયન પોથી ભાગ ત્રણ, વિષય ગુજરાતી, ધોરણ આઠ, પાઠ નવ, દીકરાનો મારનાર. જો તમે ચેનલ પર નવા હોય, ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકોન પર પણ ક્લિક કરી જરૂરથી કરી લેજો, જેથી કરીને નવા વિડીયોના અપડેટ તમને તરત જ મળતા રહે. તો ચાલો આજનો અભ્યાસ શરૂ કરીશું. દીકરીનો મારનાર, પાઠ નવ, દીકરીનો મારનાર, દીકરાનો મારનાર. પ્રશ્ન એક, તમારા વડીલ અથવા શિક્ષક પાસેથી તમારા વિસ્તારની લોકકથા સાંભળીને અને તમારા શબ્દોમાં લખો. તો જવાબ, સૌરાષ્ટ્ર પ્રદેશના સત્તાધાર ગામની આ વાત છે. કેટલાક વર્ષો પહેલાં ગામમાં એક ખેડૂત રહેતો હતો. તે દરરોજ વાડીમાં ઝાડ નીચે બેસીને નદીનું પાણી જોયા કરતો હતો. એકવાર તેણે જોયું કે એક સિંહ પોતાની પત્ની સાથે નદીનું પાણી પીવા માટે આવે છે. પાણી પીવા જતાં નદીમાં નદીના પાણીમાં રહેલ મગર તેની પત્નીને ખેંચીને મારી નાખે છે. તે તેને બચાવવાના ઘણા પ્રયત્નો કરે છે, પણ સિંહ સિંહણને બચાવી શકતો નથી. ચાર પાંચ દિવસ પછી સિંહ ઘરે જતો રહે છે, એટલે કે જંગલમાં જતો રહે છે, અને ચાર પાંચ દિવસ પછી સિંહ પાછો આવે છે. ચાર પાંચ દિવસ પછી મગર પાછો આવ્યો ત્યારે સિંહે ઝડપથી તેના પર હુમલો કર્યો. બંને વચ્ચે લડાઈ થાય છે અને અંતે મગર મરી જાય છે, પરંતુ સિંહ પોતે પણ ઘાયલ થઈ પડે છે. ખેડૂત આ બધું દૂરથી જોતો હોય છે. ખેડૂતે ઘાયલ સિંહને મદદ કરી, સિંહની સારવાર કરી. થોડા દિવસ પછી સિંહ સાજો થઈ ગયો અને સિંહ તેનો મિત્ર બની ગયો. ત્યારબાદ તે દરરોજ ખેડૂતના ઘરે ઘર પાસે રહેવા લાગ્યો. તે ખેડૂત સાથે જ બધે ફરતો હરતો હતો, તેના ખેતરની રખેવાળી કરતો હતો. માણસ અને સિંહની આ અજોડ દોસ્તી વર્ષો સુધી ચાલી. અચાનક ખેડૂતનું દુઃખદ અવસાન થયું. ત્યારબાદ સિંહ જંગલમાં જતો રહ્યો. ત્યારબાદ કોઈએ પણ સિંહને જોયો નથી. આજે પણ લોકો આ સત્ય ઘટનાને ભૂલી શકતા નથી. તો અહીંયા જે સિંહની વાર્તા મને ખબર છે તે મેં લખી છે. તમે પણ આવી કોઈ વાર્તા કે કંઈ દ્રશ્ય જોયું હોય, સત્ય ઘટના હોય તો તમે અહીંયા લખી શકો છો. પ્રશ્ન બે, નીચેના જોડકા જોડો.
અ જીવન ચરિત્ર. પહેલું છે જીવન ચરિત્ર, તો તેમાં આવશે પાંચ નંબર, બીજા દ્વારા લખાયેલ પ્રખ્યાત વ્યક્તિના જીવનનું વર્ણન. બે, નવલકથા, તો તેમાં આવશે ચાર નંબર, ટૂંકી વાર્તા. ત્રણ, લોકકથા, તો તેની સામે આવશે બે નંબર, લોકો દ્વારા રચાયેલ સાહિત્ય. ચાર, બોધકથા, તો તેની આ સામે આવશે ત્રણ, જેમાંથી ઉપદેશ મળતો હોય તેવી કથા. અને છેલ્લું છે પાંચ, આત્મકથા, તો એમાં આવશે પહેલું, પોતાના જીવન વિશેનું વર્ણન. પ્રશ્ન ત્રણ, તમારા વિસ્તારમાં વપરાતી લોકબોલીના પાંચ શબ્દો લખી તેનું વર્ણન એક એક વાક્ય બનાવીને લખો. એક, હવાર, તો સવારમાં લોકો ચા પીતા હોય છે. આપણે એવું બોલતા હોઈએ છીએ, હવારમાં લોકો ચા પીતા હોય છે. બે, દન, તો દન ઉગવાની સાથે જ સૂર્ય પણ ઉગે છે. ઘણા લોકો દન ઉગવાની સાથે જ ઝઘડવા લાગતા હોય છે. ઘણા લોકો દન ઉગવાની સાથે જ ભગવાનની પ્રાર્થના કરતા હોય છે. તો આ વાક્ય તમે તમારી રીતે પણ લખી શકો છો. ત્રણ, શેતર. શેતર એટલે ખેતર. રાજુ શેતર ગયો છે. રાજુ ખેતર ગયો છે. ચાર, અરફો. અરફો એટલે જે ડ્રોવર આવે તેને અરફો પહેલાં કહેતા હતા. અરફામાં ચોકલેટ પડી છે. અરફામાં ઇસ્ત્રી પડી છે. અરફામાં ચોકલેટ ચમચી પડી છે. અરફામાં નાસ્તો પડ્યો છે. તો આવું બધું તમે લખી શકો છો. પાંચ, સૈયા. સૈયા ભણવામાં હોશિયાર છે. સૈયા કોઈ છોકરીનું નામ પણ લખી શકો છો. સિયા હોય એની જગ્યાએ સૈયા કરી નાખેલું છે. પ્રશ્ન ચાર, દીકરાનો મારનાર એકમમાં પહેરવેશના નીચેના શબ્દો વપરાયેલ છે. અજુરિયો, હાડી, પેન્ટ, જર્સી અને ખમીસ. પ્રશ્ન પાંચ, સંધિ છોડો. એક, વિશ્વાનલ, તો વિશ્વ વત્તા અનલ. બે, જીતેન્દ્ર, તો જીત વત્તા ઇન્દ્ર. ત્રણ, સપ્તર્ષિ, સપ્ત વત્તા ઋષિ. ચાર, મનોહર, મનવ વત્તા હર. પાંચ, સજ્જન, તો સત વત્તા જન. તો આ રીતે જે આ પ્રશ્ન છે એ મોસ્ટ આઈએમપી છે. સંધિ છોડો અને જોડો પરીક્ષામાં પૂછાય છે. પ્રશ્ન છ, નીચેના પ્રશ્નોના જવાબ લખો. એક, તમે ધૂળેટી કેવી રીતે ઉજવો છો? જવાબ, અમે ધૂળેટીના પર્વની ઉજવણી ખૂબ જ ધામધૂમથી કરીએ છીએ. હું અને મારા મિત્રો કુદરતી રંગોથી એકબીજા પર છાંટીએ છીએ, ડાન્સ પણ કરીએ છીએ. આખી સોસાયટીના ઘરે ઘરે જઈ અને બધાને આપણે કલર લગાડીએ છીએ.
બે, રમતા રમતા તમારાથી અચાનક તમારા મિત્રને વાગી જાય છે તો તમે શું કરશો? જવાબ, રમતા રમતા અચાનક મારા મિત્રને વાગી જાય તો હું તેને વ્યવસ્થિત જગ્યાએ બેસાડીશ, તેને મલમપટ્ટી કરીશ, જરૂર જણાય તો દવાખાને લઈ જઈશ, તેની સાચવીને ઘરે મૂકી આવીશ. અને સૌથી પહેલાં તો ઘરના જે વડીલ હોય, જો વધારે વાગ્યું હોય તો સૌથી પહેલાં ઘરના વડીલ હોય તેને જાણ કરીશું. ઘણા મિત્રો રમતા રમતા કોઈને વાગી જાય તો ભાગી જાય છે, તો આપણે એ ભૂલ છે, એવું કરવું જોઈએ નહીં. હંમેશા નાપાસ કે નાપી નાસીપાસ, નાપાસ ભલે થઈએ પણ નાસીપાસ થવાનું નથી. એટલે કંઈ વાગી જાય, વધારે લોહી નીકળે તો ભાગી જવાનું નથી, પરંતુ તે સત્ય ઘટ સત્યનો સામનો કરી અને આપણા જે વડીલ હોય તેને આપણે કહેવું, જેથી કરીને વધારે લોહી નીકળી ગયું હોય કે વધારે વાગી ગયું હોય તો સામેવાળા મિત્રનો, આપણા મિત્રનો જીવ જોખમમાં ન મુકાય અને આપણે મિત્રને ખોઈ ન બેસીએ. તો આ વાત હંમેશા ધ્યાનમાં રાખવાની. પ્રશ્ન ત્રણ, ધૂળેટીના તહેવારમાં યોગ્ય યોગ ગોઠિયા ઉઘરાવવામાં આવતી હતી. બીજા કયા કયા તહેવારે ફાળો ઉઘરાવવામાં આવે છે? તો જવાબ, ધૂળેટીના તહેવારની જેમ ગણેશ ચતુર્થીનો ફાળો, નવરાત્રિનો ફાળો, કોઈ મંદિર કે જાહેર સંસ્થાઓ બનાવવા માટેનો ફાળો, શાળાનો ફાળો વગેરે ઘણા બધા ફાળા ઉઘરાવવામાં આવે છે. પ્રશ્ન ચાર, પહેલાંના સમયમાં મુસાફરી માટે ઘોડા, બળદ ગાડું વગેરેનો ઉપયોગ થતો. હાલમાં મુસાફરી માટે શેનો ઉપયોગ થાય છે? જવાબ, હાલમાં મુસાફરી માટે bus, tractor, cycle, rickshaw, car, motorcycle, વિમાન, હેલિકોપ્ટર, સ્ટીમર, રેલવે, બળદગાડું, ઘોડાગાડી, ઊંટગાડી વગેરેનો ઉપયોગ થાય છે. પ્રશ્ન સાત, નીચે આપેલા વાક્યોમાં કયો ભાવ પ્રકટ થાય છે તે કૌંસમાં આપેલા શબ્દમાંથી પસંદ કરીને લખો. તો એક, આ મારી ઘોડી આપું છું, ચડીને ભાગવા માંડ, તો ઉદારતા. બે, તમારી એક ભૂલ હું માફ કરું છું, ક્ષમા. ત્રણ, મેહુલની આંખો ગુસ્સાથી લાલચોળ થઈ ગઈ, ક્રોધ. ચાર, મનગમતું રમકડું મળતા નિશા આનંદથી નાચવા લાગી, હર્ષ. પાંચ, મને તરતા નથી આવડતું તેથી પાણીમાં જવાની મને બહુ બીક લાગે છે, તો ડર. તો અહીંયા આ રીતે અલે અનેક ભાવો દર્શાવેલા છે. પ્રશ્ન આઠ, નીચે આપેલા ખાનામાં જૂના સમયમાં વપરાતા શબ્દો આપેલા છે, તેની સામેના ખાનામાં હાલના સમયમાં વપરાતા શબ્દો લખો.
એક, મુસાફરી, તો ઘોડી પહેલાં વપરાતી, હવે કાર વપરાય છે. બે, રક્ષણ માટે, પહેલાં તલવાર વપરાતી, હવે બંદૂક વપરાય છે. મનોરંજન માટે, પહેલાં ડાયરો થતો, હવે ટીવી અને થિયેટરમાં જઈએ છીએ, સિનેમા જોવામાં. ચાર, સવારના સમયે પીવાનું પીણું, પહેલાં કસુંબો પીતા, હવે ચા કોફી પીએ છીએ. પાંચ, લોકોનું પ્રતિનિધિત્વ કરતી વ્યક્તિ, પહેલાં રાજા કહેવાતી હતી, હવે પ્રધાનમંત્રી કહેવાય છે. પ્રશ્ન નવ, નીચે આપેલા ફકરામાં કૌંસમાં આપેલ શબ્દનો યોગ્ય જગ્યાએ મૂકો. દર વર્ષે ફાગણ માસની પૂનમના દિવસે હોળીનો તહેવાર આવે છે. તેના પછીનો બીજો દિવસ એટલે કે હોળી, સોરી તેના પછીનો બીજો દિવસ એટલે કે ધૂળેટી. હોળીના બીજા દિવસને પડવો પણ કહે છે. સૌરાષ્ટ્ર વિસ્તારમાં હોળીને હુતાસણીથી પણ ઓળખવામાં આવે છે. ફાગણના ફાગ અને ધૂળેટી સાથે લોકો એકબીજાને રોળે છે અને બધા વિસ્તારોમાં ફરીને હોળી માટે ફાળો ઉઘરાવે છે, જેને ગોઠિય પણ કહે છે. હોળી રમતા લોકોને ઘેરૈયા કહેવામાં આવે છે. પ્રશ્ન દસ, નીચે એક રૂઢિપ્રયોગ માટે બે વાક્યો આપેલા છે. રૂઢિપ્રયોગ સાથે બંધ બેસતા વાક્યો સામે ખરાની નિશાની કરો. પેટ મોટું હોવું, તો બે, રાજા મોટા પેટવાળા હતા તેથી રોજ દાન કરતા. બે, દી ફરવો, તો એમાં આવશે બીજું, આજે ગુરુવાર છે અને કાલે દી ફરશે એટલે કે શુક્રવાર આવશે. રંગમાં ભંગ પડવો, તો એમાં આવશે પહેલું, ટીવીમાં ક્રિકેટ મેચનું પ્રસારણ આવતું હતું ત્યાં જ વીજળી ગુલ થતાં મારા રંગમાં ભંગ પડ્યો. ચાર, દુખતી નસ દબાવવી, તો બીજું આવશે, અપરાધીના ભૂતકાળ યાદ કરાવતા તેની દુખતી નસ દબાઈ ગઈ. ચીથરા ફાડવા, તો એમાં બીજું આવશે, શિયાળને ખબર હતી કે દ્રાક્ષ મળવાની નથી છતાં તે કૂદકા મારી ચીથરા ફાડતું હતું. પ્રશ્ન અગિયાર, નીચે આપેલા વાક્યોમાં રેખાંકિત કરેલ શબ્દોના સમાનાર્થી શબ્દનો ઉપયોગ કરી બીજું વાક્ય બનાવીને લખો. તો એક, આજે સવારે મેં ગુલાબજાંબુ ખાધા. જવાબ, આજે પ્રાતઃકાળે મેં ગુલાબજાંબુ ખાધા. બે, સુગંધ કદી કોઈ જગ્યાએ રોકાતી નથી અને એટલે જ કોઈ જગ્યાએ સુગંધને રોકી શકતી નથી. તો જવાબ, સુવાસ કદી કોઈ જગ્યાને રોકતી રોકાતી નથી અને એટલે જ કોઈ જગ્યાએ સુવાસને રોકી શકાતી નથી. ત્રણ, દિવાળીના પર્વ પર્વે હું દીવા પ્રગટાવવા ગયો. જવાબ, દિવાળીના તહેવારે હું દીવા પ્રગટાવવા ગયો એટલે પર્વની જગ્યાએ તહેવાર. ફૂલો, તો એની જગ્યાએ પુષ્પ. ફૂલો અને અગરબત્તીની ફોરમ સૌને ગમે છે. પુષ્પો અને અગરબત્તીની ફોરમ સૌને ગમે છે.
પાંચ, આંખના પલકારામાં ઘોડી તીરની જેમ છૂટી. આંખ એટલે નયન, એને આંખનો સમાનાર્થી છે નયન. તો નયનના પલકારામાં ઘોડી તીરની જેમ છૂટી. તો અહીંયા જે છે આ બધા જ મોસ્ટ આઈએમપી હતા, તમે કરી લેજો. તો વિદ્યાર્થી મિત્રો, આજનો અભ્યાસ પૂર્ણ થાય છે. તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને તમારા બીજા મિત્રોને પણ શેર કરજો અને કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ જરૂરથી લખજો કે તમને વિડીયો કેવો લાગ્યો. Thank you.